નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ મગફળીના પાકની અંદર જે મગફળી સિત્તેરથી પંચોતેર દિવસની મગફળી થઈ છે એવી મગફળીના પાકની અંદર મિત્રો હાલના સમયગાળાની અંદર એ જે મગફળીની અંદર જે ખૂબ મોટું નુકસાન થઈ શકે એવી જે સંભાવના રહેલી છે અને જેઓ સફેદ ફૂગ જે છે એ જો આવે તો મગફળીની અંદર ખૂબ મોટું નુકસાન પણ થઈ શકે છે. આ મગફળીની અંદર આવતી સફેદ ફૂગને નાથવા માટે, એને અટકાવવા માટે મિત્રો ઘણા બધા જે છે એ ખેડૂત મિત્રો પ્રયત્નો કરતા હોય છે. પણ ખેડૂત મિત્રો, મગફળીના પાકની અંદર વધારેમાં વધારે જે છે એ ફાયદો જો કોઈ કરતું હોય અને એને નુકસાન કરતી જે ફૂગ છે એ ફૂગને જે છે એ કંટ્રોલ કરવાનું જો કાંઈ કોઈ કામ કરતું હોય તો એ છે ટ્રાઇકોડર્મા. તો આ ટ્રાઇકોડર્મા જે છે એ આવા આફતના સમયની અંદર એમ કહીએ કે ખૂબ મોટો વરસાદ પડ્યો છે અને એ વરસાદની અંદર હાલ જે છે એ દવા છંટકાય એવું નથી, પણ આ બેક્ટેરિયાઓ એટલે કે ટૂંકમાં ફૂગ જે છે એ જો આપણે જીવતી ફૂગ જે આપણે મિત્ર જીવાત જે છે, મિત્ર ફૂગ છે એ જો જમીનની અંદર આપી દઈએ તો આપણને ખૂબ ફાયદો થાય. આપણને ખબર છે કે જીવો જીવસ્ય ભોજનમ, જે એક ફૂગને બીજી ફૂગ ખાઈ જાય. આપણે ફૂગનાશકો તો ઘણા બધા મારીએ છીએ, ઘણા બધા મોંઘા દવાના છંટકાવ મારીએ, પણ આવી રીતની મગફળી જે છે એ દાવડા ભળી ગયા હોય તો એની અંદર જે છે એ ઉપરથી નીચે સુધી જે છે એ કોઈ દવા જતું જતી નથી. ત્યારે આ જીવતી ફૂગ જે છે એ જમીનની અંદર આપણે આપી દઈએ તો એનું કામ એ ભેજના કારણે એ ખૂબ મોટું કામ કરશે. એટલે કે ટૂંકમાં જે અત્યારે આફત આવી છે એ આફતને અવસરની અંદર ફેરવાનું કામ આ ટ્રાઇકોડર્મા કરશે. તો મિત્રો, ટ્રાઇકોડર્મા ઘણા બધા બજારની અંદર મળે છે. તો ટ્રાઇકોડર્મા આપણે એવું કેમ ન વાપરીએ કે જેમાં સીધું મધર કલ્ચર આવતું હોય, જેવી ટેકનોલોજી જે છે એ વૈજ્ઞાનિક ટેકનોલોજીનો ઉપયોગ વધારે વધારે કરીએ તો આપણને ફાયદો થાય. એવી ટેકનોલોજી એટલે લાઇફોલાઇઝેશન ટેકનોલોજી. અને આ લાઇફોલાઇઝેશન ટેકનોલોજીની અંદર આપણે મિત્ર ફૂગ, મિત્ર બેક્ટેરિયા અને જે છે મિત્ર જે ખાતરના બેક્ટેરિયાઓ છે એ બધા જ એની અંદર હોય. તો આનો ઉપયોગ આપણે કેમ ન કરીએ? બજારની અંદર જે છે એ મળતા ટ્રાઇકોડર્મા જે છે એ વાપરી અને જે છે એ આપણે વાપર્યા પછી પણ જે છે જો એની અંદર સફેદ ફૂગ આવે તો આપણા બે બગડે. એની જગ્યાએ મિત્રો આપણે આવા લાઇફોલાઇઝેશન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવેલી ટેકનોલોજી એટલે સ્ટાર પ્રોટેક. આ સ્ટાર પ્રોટેક અઢી વીઘામાં અઢીસો ગ્રામ લેખે જો મિત્રો આપણે આપી દઈએ તો એ તમામ પ્રકારની ફૂગને જે છે એ આવતી અટકાવશે. જ્યારે ત્રીસ દિવસ સુધી જે છે એ સારામાં સારું કંટ્રોલ કરશે તો ત્રીસ દિવસની અંદર તો મગફળી નીકળી જવાની છે. તો એવા સમયે મિત્રો આપણે પણ જે છે એ આ મગફળીના પાકની અંદર એ મિત્રો આપણે ઉપયોગ જો કરીએ તો આપણે ખૂબ સારું પરિણામ એમાં આપણે જોવા મળશે. મિત્રો, સ્ટાર પ્રોટેક ઘણા બધા ખેડૂતોએ વાપર્યું, એના માટેનો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. ખેડૂત મિત્રો વધારાની માહિતી માટે એનો સંપર્ક કરી શકો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.